Ramzat Vivanta Garden, near ISKCON Temple, opposite S S Agrawal College, Navsari. Mangaldeep T V S, National Highway number આઠ, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લામાં વરસાદે લીધેલો વિરામ. બીલીમોરા શહેરમાં બે ગઠિયાઓએ મહિલાના બે તોલા સોનાની કરેલી ચોરી. શિક્ષક દિન પ્રસંગે જિલ્લા પોલીસ દ્વારા શ્રેષ્ઠ શિક્ષકોનું કરાયેલું સન્માન. વાંસદાની આશ્રમ શાળાના લંપટ શિક્ષકની કરતૂત આવેલી સામે. બાર વર્ષની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતા વાલીઓમાં રોષ. નવસારી જિલ્લામાં મેઘરાજાએ વિરામ લીધો છે. સતત ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો હતો. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. પૂરના પાણી ઓસર્યા બાદ હવે પુનઃ જનજીવન ધબકતું થયું છે. ડાંગ જિલ્લામાં ભારે વરસાદને કારણે જિલ્લાની ત્રણેય નદીઓમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. વરસાદે સમગ્ર જિલ્લામાં વિરામ લીધો છે. ડાંગ જિલ્લા સહિતના અન્ય જિલ્લાઓમાં પણ વરસાદ હવે બંધ થયો છે, જેથી જિલ્લાની ત્રણેય નદીઓની જળ સપાટીમાં ઘટાડો થયો અને પૂરના પાણી ઓસરી ગયા છે. જનજીવન પુનઃ ધબકતું થયું છે. નવસારી જિલ્લાની પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીઓમાં પૂર આવ્યા હતા, જેથી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળ્યા હતા. જિલ્લામાં હવે વરસાદનું જોર ધીમું પડ્યું છે. ડાંગ જિલ્લામાં પણ મેઘરાજાએ વિરામ લીધો છે, જેથી ત્રણેય નદીઓની જળ સપાટીમાં સતત ઘટાડો નોંધાયો છે. નીચાણવાળા વિસ્તારોમાં ફરી જનજીવન ધબકતું થયું છે. નવસારી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સફાઈ સહિતની કામગીરી થઈ છે. નુકસાનીનો તાગ મેળવી કેશડોલ વિતરણની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવનાર છે. નવસારી જિલ્લામાં હવે વરસાદનું જોર ઘટતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે.
નવસારી જિલ્લામાં વરસાદના કારણે ગઈકાલે પૂર્ણા, અંબિકા અને મહદઅંશે કાવેરીમાં જે નદીના ઉપરવાસના વરસાદના કારણે જે પાણી આવેલું એના કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયેલું. હાલની સ્થિતિએ નવસારી જિલ્લામાં સવારના દસ વાગ્યાથી એકદમ ઝરમર વરસાદ છે. ખાસ નોંધપાત્ર વરસાદ પણ આવેલો નથી અને નદીના લેવલ પણ ખૂબ જ ઉતરી ગયેલ છે. જોઈએ તો અંબિકા નદી ઓગણીસ ફૂટ ઉપર આવી ગઈ છે અને પૂર્ણા નદી છે એ એકવીસ ફૂટ ઉપર આવી ગઈ છે અને કાવેરી છે એ દસ ફૂટ ઉપર આવેલી છે. એટલે કે હાલ એમનું ડેન્જર લેવલથી પણ નીચે આવી ગઈ હોય, હાલ કોઈ પૂરની પરિસ્થિતિ જણાતી નથી. ખાસ કરીને ઉપરવાસના જિલ્લાઓમાં વરસાદની પરિસ્થિતિ ઉપર નજર રાખવામાં આવેલ છે. ત્યાં વરસાદ વધે તેવા સંજોગોમાં અહીંયા તકેદારીના પગલાં લેવામાં આવશે. જ્યાં પાણી ભરાઈ ગયા હતા ત્યાં એઝ યુઝ્યુઅલ સફાઈની ટીમો પણ કામે લાગી ગઈ છે, મેડિકલની ટીમો બી કામે લાગી ગઈ છે અને આજ સાંજ સુધીમાં પરિસ્થિતિ પૂર્વવત થઈ જશે. હાલ હજી પાણી ઉતરી ગયા છે એટલે સર્વેની કામગીરી શરૂ છે. સાંજ સુધીમાં પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસર પાસેથી જ્યારે રિપોર્ટ આવશે ત્યારે કેશ ટોલ્સ અંગેની નિર્ણય લેવામાં આવશે.
બીલીમોરામાં વિધવા મહિલાના બે તોલાના દાગીના ઉતારી બે ગઠિયા ફરાર થયા હતા, જ્યારે બીલીમોરાના ગૌહરબાગ વિસ્તારમાં ચેઇન સ્નેચિંગની ઘટના પણ બની હતી. નવસારી જિલ્લામાં ચોરીની ઘટનાઓ વારંવાર બને છે. બીલીમોરા શહેરમાં એક વિધવા મહિલાને વાતોમાં ભોળવી બે ઠગબાજો સોનાના દાગીના લઈ ફરાર થયા હતા. બીલીમોરા સ્ટેશન માર્ગ ઉપર ટી શર્ટ અને ઓઢણી વેચી જીવન નિર્વાહ કરતા શૈલાબેન નરેન્દ્રભાઈ ભાવસાર તેમની દુકાને હાજર હતા, ત્યારે સોમવારે સાંજે એક ગઠિયો આવી ટી શર્ટ દાનમાં આપવાનો હોય તેણે ટી શર્ટનો ભાવ પૂછ્યો હતો અને દસ ટી શર્ટ લેવાની વાત જણાવી હતી. વિધવા મહિલાએ એક ટી શર્ટના સો રૂપિયા હોવાનું જણાવતા આ ગઠિયાએ રૂપિયાનું બંડલ કાઢી તેમાંથી ટી શર્ટના પૈસા આપ્યા હતા. જે પૈસા મહિલા ઘરમાં મૂકવા જતા ગઠિયો તેમની પાછળ તેમના ઘરમાં ઘૂસ્યો હતો અને મહિલા કંઈક બોલે તે પહેલાં જ અમે સારા ઘરના છીએ અને કોથળીમાં પૈસા અને ચાર પાર્લેજીના પેકેટ મૂકી મહિલાને આપી તેને વાતોમાં ભોળવી સિફતપૂર્વક તેમણે પહેરેલ પંદર ગ્રામની સોનાની એક ચેઇન, બે ગ્રામનું લોકેટ અને ત્રણ ગ્રામની વીંટી મળી બે તોલાના સોનાના દાગીના લઈ રફુચક્કર થઈ ગયા હતા. બીલીમોરા શહેરમાં અન્ય એક ચેઇન સ્નેચિંગની ઘટના બની હતી. ગૌહરબાગ હરિમોહન એપાર્ટમેન્ટમાં રહેતા મંજુલાબેન નાયક બપોરના સમયે બીલીમોરા સોમનાથ મહાદેવ મંદિરેથી દર્શન કરી ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે ઘર નજીક પહોંચતા બાઇક ઉપર સવાર બે શખ્સોએ તેમની નજીક આવી પાછળ બેસેલા શખ્સે મંજુલાબેનને ગળામાં પહેરેલ અછડો તોડવા હાથથી ખેંચ્યો હતો. ગળામાં અછડો ખેંચાતા મંજુલાબેન જમીન ઉપર પટકાયા હતા, જો કે તેમનો અછડો તૂટ્યો ન હતો, જેથી લૂંટારાઓનો ચોરીનો પ્રયાસ નિષ્ફળ નીવડ્યો હતો. આ ઘટનામાં મંજુલાબેનને હાથમાં ફ્રેક્ચર થયું હતું. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. વાંસદા તાલુકાના રાયબોર ગામે આવેલ આશ્રમ શાળાના લંપટ આચાર્યે બાર વર્ષની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતા વાલીઓમાં રોષ ફેલાયો હતો. વાલીઓએ વાંસદા પોલીસ મથકે આચાર્ય વિરુદ્ધ ફરિયાદ કરી હતી.
વાંસદા તાલુકાના રાયબોર ગામે ગુરુની ગરિમાને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો હતો. રાયબોર ગામમાં આવેલ આશ્રમ શાળાના આચાર્ય દ્વારા બાર વર્ષની વિદ્યાર્થીની સાથે શારીરિક છેડછાડ થઈ હતી. ભાવેશ અમૃત વહિયા વાંસદા તાલુકાના રાયબોર આશ્રમ શાળામાં છેલ્લા ઘણા સમયથી આચાર્ય તરીકે ફરજ બજાવે છે. આ લંપટ આચાર્ય વિદ્યાર્થીઓને માર મારવાની અને સર્ટિફિકેટ ઉપર લાલ રિમાર્ક લખી આપવાની ધમકીઓ આપી બાર વર્ષની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતો હતો. લંપટ આચાર્ય દ્વારા બાર વર્ષની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલાનો કિસ્સો સામે આવતા વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ લંપટ આચાર્ય છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીનીઓને હેરાન પરેશાન કરી ધાક ધમકીઓ આપી શારીરિક છેડછાડ કરતો હતો. વિદ્યાર્થીનીએ આ બાબતની આપવીતી જણાવતા વાલીઓએ વાંસદા ટાઉન પોલીસ સ્ટેશનમાં આશ્રમ શાળાના આચાર્ય ભાવેશ અમૃત વહિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા લંપટ આચાર્યની ધરપકડ થઈ હતી. એક શિક્ષક અને વિદ્યાર્થીની ગરિમાને શરમાવે તે પ્રકારનો કિસ્સો બનતા શિક્ષણ જગતમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે.
વાંસદા, નવસારી જિલ્લાના વાંસદા પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ મળેલી હતી કે જેમાં એક વાલ્મીકી આશ્રમ શાળા વાંસદાની અંદર આવેલી છે, ત્યાંના પ્રિન્સિપાલ ભૂપેશ અમૃત વાહિયા બાળકીને કંઈ છેડતી કરેલ તે બાબતની જે ફરિયાદના તાત્કાલિક દાખલ કરી અને પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબની સૂચના અને એના માર્ગદર્શન હેઠળ વાંસદા પીએસઆઈ એ તાત્કાલિક આ આરોપી ભૂપેશ અમૃત વહિયાની તાત્કાલિક ગઈકાલે જ ધરપકડ કરેલ અને તેના વિરુદ્ધમાં છેડતી તેમજ પોક્સો એક્ટ મુજબના ગુના દાખલ કરેલ છે. બનાવની વિગત એવી હતી કે જે નાની બાળકી જે છે તે આશ્રમ શાળાની અંદર રહેતી હતી, ઉંમર આશરે ચૌદ વર્ષ. પ્રિન્સિપાલ જે ભૂપેશ તે એની એને બોલાવી અને નાની મોટી છેડતી એવું કરતો હતો. એણે એની માને જાણ કરી અને એના પેરેન્ટ્સ પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ કરેલ છે. હાલ એનું ભૂતકાળ તપાસીએ છીએ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કપિલ નકુમ કરી રહ્યા છે.
પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન પ્રસંગે નવસારી જિલ્લા પોલીસ દ્વારા ઉત્કૃષ્ટ સેવા આપનાર શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ ચેન્નઈ નજીકના તિરુપતિ ગામમાં પાંચમી સપ્ટેમ્બર અઢારસો અઠ્યાસીના રોજ થયો હતો. તેઓ એક શ્રેષ્ઠ શિક્ષક હતા. તેમના જન્મદિવસને સમગ્ર ભારતમાં શિક્ષક દિન તરીકે મનાવવામાં આવે છે. નવસારી જિલ્લા પોલીસ દ્વારા પ્રથમ વખત શિક્ષક દિન પ્રસંગે શિક્ષકોને સન્માનિત કરતો કાર્યક્રમ શહેરની મત્યા પાટીદાર વાડીમાં યોજાયો હતો. નવસારીની શાળામાં શ્રેષ્ઠ અને ઉત્કૃષ્ટ કામગીરી કરનારા શિક્ષકોનું અભિવાદન પોલીસ દ્વારા થયું હતું. નવસારી જિલ્લામાં એક શાળાઓના આચાર્ય અને શિક્ષકોનું અભિવાદન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે રચનાત્મક પ્રવૃત્તિઓ શીખવનારા ઉત્કૃષ્ટ શિક્ષકો અભિવાદિત થયા હતા. નવસારી જિલ્લાના પોલીસ અધિક્ષક સુશીલકુમાર અગ્રવાલ, ડીવાયએસપી એસ કે રાય તેમજ દરેક પોલીસ મથકોના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કર્યું હતું.
આજે નવસારી જિલ્લા પોલીસ દ્વારા પાંચમી સપ્ટેમ્બર દિન નિમિત્તે શિક્ષકોને સન્માન કરવાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં શિક્ષકો, આચાર્યો ભેગા થયા હતા અને સાથે કદાચ સૌ પ્રથમ વખત આ ઘટના બનવા જઈ રહી હતી કે શિક્ષકોનું એક પોલીસ અધિક્ષક દ્વારા સન્માન કરવામાં આવે અને આ દિન નિમિત્તે અમે સૌ ખૂબ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે કે દરેકના જીવનમાં શિક્ષકનું શું સ્થાન છે, એની કેટલી ગરિમા છે, એ પોલીસ ડિપાર્ટમેન્ટ સુધી પહોંચી અને એમને એનો અનુભવ કર્યો એ માટે ખરેખર એમની ટીમને અભિનંદન. સાથે બે ખૂબ મહત્વની વાત કરી છે કે અઢાર વર્ષથી નીચેની દીકરીઓની આજે કઈ સ્થિતિ છે અને સાથે એમણે બાળકોને પણ છોડ્યા નથી, એટલે કે બોયઝને પણ છોડ્યા નથી કે જેઓ ડ્રગ્સના રવાડે ચડી ગયેલા છે. આ બંને કામ માટેની મહત્તમ જવાબદારી શિક્ષક થકી કરીને એક સારા સમાજનું નિર્માણ કરવા માટેની વાત કરી છે અને મને ગર્વ છે અને સાથે હું ખાતરી આપું છું કે સમગ્ર નવસારી જિલ્લાનું શિક્ષણ જગત એ આમાં પોલીસ ટીમને પૂરેપૂરો સહકાર આપશે.
આજે પાંચ સપ્ટેમ્બરના અનુસંધાનમાં ટીચર્સનું નવસારી જિલ્લામાં પોલીસ વતી સન્માન કરવામાં આવ્યું છે. ટીચર્સનું સ્ટુડન્ટ્સના જીવનની અંદર ખૂબ જ વધારે મહત્ત્વ હોય છે અને એમના વ્યક્તિત્વ બનાવવાની અંદર એમના સૌથી વધારે યોગદાન હોય છે. તો તે યોગદાનના ધ્યાનમાં રાખીને નવસારી જિલ્લા પોલીસ વતી નવસારી જિલ્લાના ટીચર્સ, શિક્ષક, આચાર્યશ્રીઓને આજે અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું હતું અને એમની સાથે સમાજને આગળ કેવી રીતે લઈ શકાય છે તે બાબતની ચર્ચાઓ કરવામાં.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લામાં વરસાદે લીધેલો વિરામ. બીલીમોરા શહેરમાં બે ગઠિયાઓએ મહિલાના બે તોલા સોનાની કરેલી ચોરી. શિક્ષક દિન પ્રસંગે જિલ્લા પોલીસ દ્વારા શ્રેષ્ઠ શિક્ષકોનું કરાયેલું સન્માન. વાંસદાની આશ્રમ શાળાના લંપટ શિક્ષકની કરતૂત આવેલી સામે. બાર વર્ષની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતા વાલીઓમાં રોષ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.